આંબેથા ગામે પ્રદેશ ભાજપ પ્રમુખના હસ્તે લીંબાચીયા સમાજની વાડીનું લોકાર્પણ કરાયું. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. પાલનપુર તાલુકાના આંબેથા ગામે શ્રી બેવંતીસ દેશ લિંબાચીયા સમાજ ટ્રસ્ટ સંચાલિત સ્વર્ગસ્થ જશીબેન પ્રવીણભાઈ લિંબાચીયા સમાજવાડીનું પ્રદેશ ભાજપ પ્રમુખના હસ્તે લોકાર્પણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો, ગ્રામજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સત્યાવીસ દેશ લિંબાચીયા સમાજ ટ્રસ્ટ આંબેથા દ્વારા આંબેથા ગામ નજીક સ્વર્ગસ્થ જશીબેન પ્રવીણભાઈ લિંબાચીયા સમાજનું ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જેનું આજ રોજ પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ સમાજના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા ઉપર ભાર મૂક્યો હતો, તેમજ સમાજના ધંધાને લગતા ટ્રેનિંગ સેન્ટરો ઊભા કરી સમાજના વ્યવસાય છે તેનામાં કુશળ કારીગરો તૈયાર કરવા ઉપર ભાર મૂક્યો હતો, તેમજ તેમના સન્માનમાં આવેલા પુસ્તકો તેમજ ચોપડાઓનું શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓને આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ આર એમ પટેલ, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, વસંતભાઈ ભટોળ, હરેશભાઈ જાની સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય લીંબચ. આજે અમારા આ ધરતી દુરામાં વાડીમાં અમારા દરેક મહેમાનો અને જે કોઈ પધારી અમને જે કોઈ સહકાર આપ્યો એ બદલ દરેકનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને હવે પછી આ વાડીમાં પ્રગતિ થાય અને સારા કામો થાય, શૈક્ષણિક માટે સારા હેતુથી અમે કાર્યરત રહીશું. જય ભારત, જય હિન્દ.
શ્રી સત્યાવીસ દેશ લિંબાચિયા સમાજ ટ્રસ્ટ આંબેથા અ, સંચાલિત સ્વર્ગસ્થ જસીબેન પ્રવીણભાઈ લિંબાચિયા અ, પરિવાર અ, ઉદ્ઘાટન સમારોહ અ, આજે અમારા સત્યાવીસ દેશમાં છે અને ઓબાતા મુકાએ માનનીય જગદીશભાઈ સાહેબ પધાર્યા અને સાથે સાથે ભાજપ કાર્યકરો અ, ના બધા જ વિશાળ વૃંદ આવ્યું. સાથે સાથે જે અમારા દાતાની દિલેરી પણ આજે અમારે કરવાની છે અને અમારા સમાજની પ્રગતિ થાય, સત્યાવીસ દેશની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવું અમારું કાર્ય છે. સાથે સાથે ઉપર બાળકોના ભવિષ્યની ચિંતા કરી લાઇબ્રેરીનું પણ અ, કરવા જઈ રહ્યા આયોજન કરવા જઈ રહ્યા છીએ.
તાજા અને વિશ્વસનીય અપડેટ્સ માટે અમારી ચેનલ ન્યૂઝ ઓનલીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.